નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વિઠ્ઠલનાથજી મંદિર ખાતે ચાંદીની પાલખી મંદિરમાંથી બહાર કાઢી પૉલિશ કરીને તૈયાર કરવામાં આવશે. કારતક સુદ એકાદશી નિમિત્તે વહેલી પરોઢે 3 કલાકે વિઠ્ઠલનાથજી મંદિર ખાતે ભગવાનની મંગળા આરતી, સવારે 7 કલાકે શૃંગાર આરતી, સવારે 8 કલાકે રાજભોગ આરતી તથા સવારે 9 કલાકે રાજવી પરિવારના હસ્તે વરઘોડા આરતી બાદ વરઘોડો પ્રસ્થાન કરાશે. આગામી તારીખ 2 નવેમ્બરને રવિવારે શહેરના ઐતિહાસિક માંડવી ચાર દરવાજા નજીક આવેલા પૌરાણિક વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી ભગવાન વિઠ્ઠલનાથજીનો 216મો વરઘોડો નીકળશે. સવારે 9 કલાકે રાજવી પરિવાર દ્વારા વરઘોડાની આરતી સાથે જ વાજતે ગાજતે આ વરઘોડો પ્રસ્થાન કરાવાશે. આ વર્ષે ઐતિહાસિક માંડવી ચાર દરવાજા ફરતે જાળી લગાવવાને કારણે ભગવાનનો વરઘોડો વર્ષોથી માંડવી વચલી કમાનથી નીકળવાની પરંપરા જળવાશે કે કેમ તેને લઈને અવઢવની સ્થિતિ સર્જાઈ છે. આગામી તારીખ 2 નવેમ્બરને કારતક સુદ એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશી નિમિત્તે શહેરના ઐતિહાસિક માંડવી ચાર દરવાજા નજીક આવેલા પૌરાણિક શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી 216માં ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે, જેમાં વરઘોડા આરતી બાદ ચાંદીની પાલખીમાં શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો રાજવી બેન્ડ સાથે વાજતે ગાજતે નીકળશે અને માંડવી એમજી રોડ થઈ લહેરીપુરા દરવાજા, ન્યાય મંદિરથી પ્રતાપ ટોકીઝ, જ્યુબિલી બાગ, અમદાવાદી પોળ, ટાવર કોઠી, કારેલીબાગ થઈ લીંબુવાડીમાં આવેલા ગહેનેશ્વર મંદિર ખાતે પહોંચશે, જ્યાં બપોરે 1 કલાકે ભગવાનની આરતી, ભોગ અર્પણ કરવામાં આવશે. ત્યારબાદ બપોરે 2 કલાકે ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો પરત બહુચરાજી સ્મશાન રોડ થઈ નાગરવાડા, મોચીપેઠથી ઘી કાંટા રોડ થઈને અમદાવાદી પોળ પહોંચશે. ત્યાંથી જુબલી બાગ, ન્યાય મંદિર, લહેરીપુરા દરવાજાથી એમજી રોડ થઈ માંડવી ચાર દરવાજા થઈ પરત વિઠ્ઠલનાથજી મંદિર ખાતે સાંજે 5 કલાકે વરઘોડો પહોંચશે, જ્યાં રાત્રે 9થી 11 દરમિયાન તુલસી વિવાહ યોજાશે અને રાત્રે 11થી 12 કલાક દરમિયાન ચાંદલા વિધિ કરવામાં આવશે. મંદિરના પૂજારી હરિઓમ વ્યાસજીના જણાવ્યા અનુસાર દેવ ઉઠી એકાદશી નિમિત્તે શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતે સવારે 9થી 5 દરમિયાન ભક્તો માટે મંદિરના દર્શન ખુલ્લા રહેશે. રાત્રે 8 વાગે ભગવાનની શયન આરતી કરવામાં આવશે.
વર્ષો જૂની પરંપરા જે તોપ ફોડવાની હતી, ભગવાન સલામી લઈ અને ભગવાન ભક્તોને આનંદ આપવા માટે નગર યાત્રામાં તુલસી વિવાહ ઉત્પન્ન કરવા માટે નીકળતા હતા. હવે એ પરંપરાની વર્ષોથી ચાલતા કેસનું ગયા વર્ષે પોલીસ કમિશનર સાહેબને મળવા ગયા અમે. મેં કહ્યું, ભાઈ, આ રિઝલ્ટ આવે જે આવે, અમને ખબર હતી કે અમારા તરફે રિઝલ્ટ છે, કારણ કે પુરાવા અમારા સક્ષમ હતા એટલે અમને ખબર જ હતી. તો છતાંય પોલીસ કમિશનર સાહેબનું માન સન્માન સચવાય એટલા માટે અમે એમને વિનંતી કરી, પણ એમને અમારી વિનંતીને ઠુકરાવી કે તમે હવે જજમેન્ટ આવે પછી ચર્ચા કરીશું. એમનો મનમાં ઈરાદો એવો કે જજમેન્ટમાં ના આવે એટલે આ લોકોનું બધું પડીકું બંધ થઈ જાય. પણ આ તો રણછોડરાયની તોપ છે કે ભગવાનની તોપ છે, મારી તોપ નથી. એટલે ભગવાનની તોપ એ ભગવાને એને ન્યાય અપાવડાયો, ભગવાનને ન્યાય મળ્યો. કોર્ટે કીધું કે એમને પરવાનગી આપવાની, ફોડવામાં અમને કોઈ વાંધો નથી, પણ કોર્ટે પરવાનગી આપી દીધી. અમુક વસ્તુની ભાઈ જે છે એ માટે અમે અમારે અમુક જે એફએસએલવાળા એને અધિકારીઓએ એમને ગેરમાર્ગે કોર્ટને દોરી છે. એમાં કોર્ટે એમાં બે અક્ષરો બે શરતો કંઈક અંદર મૂકી છે, જેનાથી લોકોને જોખમ થાય એવું છે. મને નહીં જોખમ થાય એવું હજી એ વિનંતી હું સ્વીકારું ને તો હમણાં તો ફોડવાની પરવાનગી મળે, પણ એનાથી લોકોને જોખમ થાય એવું છે જ. કોઈ બી એવો નુસ્ખો એફએસએલ અધિકારીએ બતાવ્યો છે એ ખોટો છે અને દગો કરે એવો છે, અને એના લીધે આ પરવાનગી બંધ કઈ કેવી થાય એવી આ લોકોએ સાજિશ કરેલી છે. એટલે અમે એ વસ્તુને હજી આજે પણ અમે સ્વીકારવા તૈયાર નથી. બાકી આ જે એફએસએલનો જે રિપોર્ટ જે છે એ રિપોર્ટ પ્રમાણે જો ચાલ્યા હોત ને અમે તો 15 વર્ષ પહેલાં તો ફૂટી ગઈ હોત ને અત્યારે તોપની પરંપરા ચાલુ હોત. પરંતુ કમિશનર સાહેબ એ એફએસએલના જે ભેજામાં જે કંઈ ઘૂસેલું છે એ લોકોના વિશ્વાસમાં ગમે એમને ભરી અને એમને અમારી સાથે કમિશનર સાહેબ દગો કરી રહ્યા છે. આ વર્ષે પણ પરવાનગી આપવાની એમને ના પાડી, કેસ ચાલે છે કહીને. તો એના વિજય યાત્રાની પરવાનગી માગી તો એમાં અમને મૂરખ બનાયા, જોવાનું છે, આમ છે તેમ છે, મારી પાસે ટાઈમ ઓછો છે, આમ કંઈ નાટક કરી અને અમને મૂરખ બનાયા. અને હવે કહે છે કે ભાઈ કેસ ચાલુ છે એટલે પરવાનગી નહીં મળે તમને. તો કેસ ચાલે તો કેસનું તમે માન સન્માન કેટલું કર્યું તમે, એનો મને જવાબ આપો. અને બીજી વાત એ, ગયા વર્ષે એમણે અપપ્રચાર કર્યો અને કીધું કે ભક્તો દાઝી ગયા હતા એટલે બંધ કરવામાં આવી. તો મને એની માહિતી આપો કે કેટલા ભક્તો દાઝ્યા અને કેવી રીતે દાઝ્યા, મને બી ખબર પડે. હું તે કંઈ હાજર હતો, મને ખબર છે. કોઈ બાજુ નથી, કોઈ એવું થતું નથી. પીઆઈએ અદાલતમાં ખોટો રિપોર્ટ કર્યો છે, એને આ લોકો આજે ભડકી રહ્યા છે. એ બહુ ખોટી વસ્તુ છે અને દગો કરે છે, ખોટું કહેવાય છે. ભગવાનની પરંપરા ચાલુ છે એ હું ઈચ્છું છું.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.